ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની રોષે ભરેલા ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી. ભરડવા ડિસ્ટ્રીબ્યુટરની નવીન બનતી સુઈગામ માઇનોર કેનાલમાં કટકીની રાવ. સરહદી વિસ્તારના ખેડૂતોની જીવાદોરી સમાન નવીન બનતી કેનાલોના કામમાં કોન્ટ્રાક્ટરો દ્વારા ભારે ગેરરીતિ આચરાતી હોવાની રાવ ઉડવા પામી હતી. જોકે કેનાલોના હલકી કક્ષાની કામગીરી કરનાર કોન્ટ્રાક્ટરોને અધિકારીઓ છાવરી રહ્યા હોવાના આક્ષેપો ખેડૂતોએ કર્યા હતા. સુઈગામ તાલુકાની ભરડવા ડિસ્ટ્રીબ્યુટરની નવીન બનતી સુઈગામ માઇનોર કેનાલમાં કામમાં બેદરકારી સામે આવી હતી. સુઈગામ માઇનોર કેનાલ જ્યાં જુઓ ત્યાં તિરાડોના પોપડા તેમજ અનેક જગ્યાએ સિમેન્ટના વાટા જોવા મળ્યા હતા. બાબતે ખેડૂત ભાઈઓએ કહ્યું હતું કે સુઈગામ માઇનોર કેનાલનું કામકાજ છેલ્લી ગુણવત્તાનું કામ થઈ રહ્યું છે. કેનાલનું કામ પૂર્ણ થતાં પહેલાં તિરાડો પડવાનું કામ ચાલુ થયું છે, તેમજ ગુણવત્તા વગરની કામગીરી થતા હોવાના આક્ષેપો ખેડૂતોએ કર્યા. તો બીજી વાર કેનાલનું કામ પૂર્ણ થશે અને ફરી વરસાદ આવશે અને કેનાલ તૂટવાથી ખેડૂતને ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે સત્વરે ખેડૂતને ઉત્તમ કક્ષાનું મટીરિયલ્સ વાપરી યોગ્ય કામગીરી કરવાની માંગ કરી હતી. રિપોર્ટર સાધુ વિષ્ણુ વાવ.
અત્યારે જે માડકાથી ભરડવા ડિસ્ટ્રીબ્યુટરી કેનાલ બની રહી છે નવી, સરકારે મોટી રકમ ફાળવી છે અને કોન્ટ્રાક્ટરો દ્વારા બિલકુલ ઘટિયા પ્રકારનું કામ થઈ રહ્યું છે. એની અંદર સિમેન્ટ જેનું પ્રમાણ જાળવવું પડે એ પ્રમાણે સિમેન્ટનું પ્રમાણ જાળવતા નથી. જ્યાં લોખંડનો ઉપયોગ કરવાનો છે આરસીસી, ત્યાં પણ પૂરું ઉપયોગ થતો નથી અને એકદમ ઘટિયા પ્રકારનું કામ થઈ રહ્યું છે. એનું તમે તાત્કાલિક દેખો તો સામે જ તમે દેખો તો એ કેનાલમાં અત્યારથી તિરાડો પડી ગઈ છે. જ્યારે એમાં પાણી છોડવામાં આવશે ત્યારે આ કેનાલ તૂટી જશે અને બાજુના ખેડૂતોને પારાવાર નુકસાન થાય છે અને ખેડૂતોની કોઈ રાય સાંભળતું નથી. અત્યારે તમે દેખો છો, કાલે અમે આવીને ફરિયાદ કરી તો અત્યારે આવીને સિમેન્ટનો ડોઘો રેડી ગયા છે આ લોકો અને આખી આખી કેનાલ હજી થયા ને હજી 5 દિવસ થયા ને હજી ચાલુ કામ છે અને તિરાડોથી. તો સરકારશ્રીની અમારી વિનંતી છે કે આ કામની તાત્કાલિક તપાસ કરવામાં આવે. ડીડીઓ શ્રી, કલેક્ટર શ્રી અને આની અને પ્રાંત શ્રી સુઈગામ આની તપાસ કરી અને આ કામ કેવી પ્રકારનું થઈ રહ્યું છે એની તપાસ કરી અને લેબોરેટરીમાં મૂકવામાં આવે. એકદમ હલકું કામ થઈ રહ્યું છે એવું અમને પ્રથમ દ્રષ્ટિએ લાગે છે, તો આ કામ બંધ કરવામાં આવે અને સારું કામ કરવામાં આવે એવી અમારી વિનંતી છે.
ભાઈ શંકર, ગામ ભરડવા, સુઈગામ અને માડકા જે કેનાલ છે ભરડવા આવી, એ કેનાલમાં કામકાજ સારું થતું નથી. જે મેન કોન્ટ્રાક્ટી છે એ પેટા કોન્ટ્રાક્ટને કામ આપી દીધું છે. તો આ દેખો, આ ખેડૂતોને તિરાડો પડી છે. આ ખેતર મારો છે, 560 સર્વે નંબર અને 559 અને ખાતા નંબર છે 425, બ્રાહ્મણ દોનાભાઈ શંકર, ગામ ભરડવા, તાલુકો સુઈગામ. જે પેટા કોન્ટ્રાક્ટર જાય સારું કરતા નથી. તિરાડે તિરાડો પડી છે, એમાં ડોઘો કરી સિમેન્ટનો ના કેનાલ તૂટી જવાની છે કરે છે. ખેડૂતોને ધ્યાન રાખતા નથી, એટલા માટે કાયદેસર રહેવું પડે ખેડૂતોને, બરાબર. જે કોન્ટ્રાક્ટ થઈ અને પૈસા ખાઈ જવા છે. સરકારે પૈસા ખૂબ ફાળવ્યા છે પણ કોન્ટ્રાક્ટી પૈસા વાપરતા નથી અને માલ સારો વાપરતા નથી.